નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી નીકળ્યા બાદ તિલકવાડા આવતા તેમના સમર્થકોએ ફટાકડા ફોડી ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આયોજિત એટીવીટીની બેઠકમાં થયેલા ઝઘડા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 80 દિવસથી જેલમાં બંધ હતા અને કાયદાકીય લડત બાદ હાઇકોર્ટ દ્વારા તેઓના જામીન મંજૂર કરવામાં આવતા 80 દિવસ જેલવાસ ભોગવ્યા બાદ આજે તેઓ જેલમાંથી બહાર આવતા ઠેર ઠેર તેમના સમર્થકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે તિલકવાડા ચાર રસ્તા ખાતે ચૈતર વસાવા તેમના કાફલા સાથે આવી પહોંચતા તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને નારેબાજી કરી, ફટાકડા ફોડી, ફુલહાર પહેરાવી ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ બાબતે મીડિયા સાથે વાત કરતા ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ડેડિયાપાડા ખાતે આયોજિત એટીવીટીની બેઠકમાં થયેલા સામાન્ય ઝઘડા બાદ મને અરેસ્ટ કરીને 307 જેવી ગંભીર કલમ લગાડવામાં આવી અને 80 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો. વારંવાર ખોટા કેસો કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ જનતાનો અવાજ છે, બંધારણમાં આપેલા હક અધિકારનો અવાજ છે. આ અવાજ દબાવવાનો નથી. કોઈ પણ બાબત હોય, અમે સડકથી લઈને સદન સુધી રજૂઆત કરીએ છીએ, એટલે અમારા ઉપર ખોટા કેસ થાય છે. પરંતુ આજે જેલમાંથી છૂટ્યા બાદ જે જનતાએ મને સહકાર આપ્યો, એમનો જે પ્રેમ છે એ જ મારી તાકાત છે અને એમના માટે જ મેં અવાજ ઉઠાવ્યો છે અને ઉઠાવતો રહીશ, તેમ તેમણે જણાવ્યું છે.
જે તાલુકાના વિકાસ માટેની એટીવીટીની યોજના હોય છે, એમાં જે ગ્રાન્ટ આવે એના આયોજન માટેની કમિટીની બેઠક હતી અને બેઠકમાં ધારાસભ્ય તરીકે મેં હાજરી આપી અને હાજરી આપ્યા બાદ જે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને એમાં સભ્ય તરીકે જે લેવામાં આવ્યા, એના એ બાબતે લઈને બોલાચાલી થઈ, ઝપાઝપી નાના બાબતે થઈ. તો આવી સામાન્ય બાબત હોવા છતાં મેં પણ સામે ફરિયાદ આપી. સૌથી પહેલાં ફરિયાદ મેં આપી, એને ગ્રાહ્ય રાખ્યા વગર મને એરેસ્ટ કરી અને 307 જેવી ગંભીર કલમો લગાવીને મને 80 દિવસ જેટલી હમણાં જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે, જામીનને એમના આવકારીએ છીએ. સાથે સાથે જે વિપક્ષમાં ધારાસભ્ય હોવાના નાતે વારંવાર પોલીસના આઈપીએસ અધિકારીઓ અને ભાજપના કેટલાક નેતાઓ અમારો અવાજ દબાવવા માટે વારે ઘડી અમારા પર ખોટા કેસો કરીને અમને દબાવવાની વાત કરે છે, ત્યારે આ માત્ર ચૈતર વસાવા એકલાનો અવાજ નથી, આ સમગ્ર ગુજરાતના યુવાનોનો અવાજ છે, આ જનતાનો અવાજ છે, બંધારણે અમને આપેલા અધિકારનો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી.
કોઈ પણ વર્ગ, કોઈ પણ સમાજ, કોઈ પણ યુવાન, ખેડૂત, મહિલા કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની બાબત હોય, મનરેગાના ગોટાળાની વાત હોય, આઉટસોર્સિંગ કર્મચારીઓની બાબત હોય, ફિક્સ પગારના કર્મચારીઓની બાબત હોય, ખેડૂતોની વાત હોય, ત્યારે અમે અન્યાય સામે સડકથી લઈને સદન સુધી રજૂઆત કરીએ છીએ. એ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને કેટલાક આઈપીએસ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓને ગમતું નથી, એટલે ખોટા કેસો કરે છે. પણ જે પ્રકારે આજે જનતા જેલમાં છૂટ્યા બાદ મને મળવા માટે આવી છે, ત્યારે આ જનતા જે સહકાર આપે છે, એમની જે લાગણી છે, એમનો જે પ્રેમ છે, એ જ મારી તાકાત છે અને એના માટે જ અમે લડીએ છીએ. જે લોકોએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે, ભરોસો મૂક્યો છે, હું તો ભગવાનને, ખુદાને, પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે મને એટલી શક્તિ આપજો કે અમારા નાનામાં નાના માણસ સાથે અન્યાય થાય ત્યાં હું જઈને ઊભો રહે, એને ન્યાય આપવાનું કામ અમે કરીશું. એટલે ભાજપ, એના પોલીસ અધિકારીઓ, એમના નેતાઓ ગમે તેટલું મારો અવાજ દબાવવાની કોશિશ કરશે, પણ આ અવાજ દબાશે નહીં. આ અવાજ ગરીબોનો અવાજ છે. આવનારા દિવસોમાં હજુ વધારે તાકાતથી અમે ઉઠાવીશું.
Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.